Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગાંધી જયંતિ નિમિત્તે કલોલ જનસેવા તાલીમ કેન્દ્રો દ્વારા સ્વચ્છતા જાગૃતિ અભિયાન રેલી યોજાઈ. કલોલ ટાવર ચોક પાસે આવેલી જનસેવા તાલીમ કેન્દ્રો દ્વારા તાલીમાર્થીઓ દ્વારા કલોલ ટાવર ચોકથી સરદાર ગાર્ડન સુધી સ્વચ્છતા જાગૃતિ અભિયાન રેલી યોજવામાં આવી હતી. આ રેલીના સમાપન બાદ કલોલ સરદાર બાગમાં તાલીમ કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા નગરપાલિકાના સહકારથી વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટ કાર્યક્રમ અંતર્ગત તાલીમાર્થીઓ દ્વારા વેસ્ટ મટીરીયલમાંથી સુશોભનિત વસ્તુઓ બનાવી અને તેનું નિવારણ કરાયું હતું. આ પ્રસંગે કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર સોલંકી રાજેશભાઈ વાઘેલા હાજર રહી તાલીમાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. આ પ્રસંગે જનસેવા તાલીમ કેન્દ્રના શીતલબેન પ્રજાપતિ, પારુલબેન તિવારી, અલ્પાબેન સોલંકી, પાયલબેન, જિગ્નેશભાઈ ઠાકોર, સીવણ, બ્યુટી પાર્લર, કોમ્પ્યુટર, નર્સિંગ તાલીમના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.